Everyone, welcome and welcome back to my channel. So guys, અત્યારે વાગ્યા છે અગિયાર અને જેમ મેં કાલે કહ્યું હતું એમ આજે અમારે એક પ્રસંગમાં જવાનું છે, બાબરીના પ્રસંગમાં. તો અમે લોકો નીકળી ગયા છે. Hello, good morning.
Hello, good morning.
Hello mummy papa, good morning.
Good morning.
Good morning everybody.
તો આજે અમે લોકો જઈ રહ્યા છે. ફાઇનલી જે મારો હેડેક હતો રાતનો એ ઉતરી ગયો છે અને અત્યારે એટલું ફ્રેશ ફીલ થઈ રહ્યું છે અને એટલું સારું લાગી રહ્યું છે. કાલે તો રાત્રે કેવી હાલત હતી નહીં મારી?
Totally energy less.
અને પ્લસ વર્ધન છે ને કાલે બે અઢી વાગ્યા સુધી ના સૂતો ને,
હા,
અને અત્યારે જો કશું સાંભળવા જ નથી દેતો. વર્ધન, આપણે ક્યાં જઈએ છે? અત્યારે અમે એક નાનકડો હોલ્ડ લીધો છે પેટ્રોલ પુરાવા માટે થઈને. તો પપ્પા, શું કહેશો, આપણે ક્યાં જવાનું છે, કયા એરિયામાં જવાનું છે?
હવે આપણે સરખેજની આગળ ચાચરાવાળી ખોડિયાર માતાના મંદિરે જઈશું.
અરે વાહ, સરસ સરસ. લો તો માતાજીના સરસ દર્શન થઈ જશે નહીં?
હા, સરસ, બહુ મંદિર સરસ, દર્શન પણ સરસ થશે.
હા, સરસ છે, મજા આવશે, સરસ થશે નહીં મમ્મી?
હા,
હે ને?
બોલો.
બસ કઈ નહીં, આપણે ચાચરાવાડી જવાનું છે, એટલે જેટલા બી અમને ચાચરાવાડીથી જોઈ રહ્યા છે એ બધાને બહુ બધો પ્રેમ અમે મોકલી રહ્યા છે નહીં મમ્મી?
હા, Yes yes.
Just હમણાં જ મેં ખુશીનો વ્લોગ જોયો, ઓન the way છું હું અત્યારે, અને મેં ખુશીનો વ્લોગ જોયો. મેં અને બંપુએ મતલબ બધાએ સાંભળ્યું કે શું બોલી શું નહીં, અને ખરેખર મારા કરતાં તો જાણે એને બહુ જ મન ઉપર લાગી આવ્યું હોય ને કે મારા વિશે કેમ બોલ્યા. એટલે આમ ના કહેવાય કે મને બહુ જ સારું લાગ્યું કે મારી ફિલિંગ્સ જે છે, મને જે હર્ટ થયું એ એ પણ એટલું જ ફીલ કરી અને એને પણ એટલું જ આમ ના કહેવાય હર્ટ થયું કે યાર આવું કેવી રીતના એમ. નિકેશભાઈ પણ thank you so much, આટલું સરસ બોલ્યા તમે અમારા અમારા અને બંપુ માટે નહીં.
Thank you Nikeshbhai.
અને ખરેખર મને બહુ જ ખુશી થઈ, ખુશી આટલું સરસ બોલી એના માટે. અને બસ ગાઈઝ, આવી જ રીતે પ્રેમ ખુશીને બહુ જ બહુ જ બહુ જ પ્રેમ આપતા રહેજો. અને એને હવે ગોલ્ડન પ્લે બટન આપણે અપાવવાનું છે, તો એના માટે પણ તમે બધા એને સબસ્ક્રાઈબ કરજો, બહુ બધો પ્રેમ આપજો. બહુ મહેનત કરી રહી છે છોકરી, એટલે ડિઝર્વ કરે છે, તો એને ફૂલ સપોર્ટ આપણે બધાએ કરવાનો છે. શું કેવું બંપુ?
બસ તો સો ટકા.
ફાઇનલી ગાઈઝ અમે લોકો પહોંચી ગયા છે અને કેટલો ટ્રાફિક, અને અમને તો ક્યાંય રસ્તો જ નહોતો મળતો.
જબરદસ્ત ટ્રાફિક મળ્યું.
માંડ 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 બધું ના કહેવાય, ગોતી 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 ગૂગલ બી ઊંધું ઊંધું લઈ જતું હતું અને મળ્યું અને બસ હવે પહોંચી ગયા છે.
ગૂગલ બી ઊંધું ઊંધું લઈ જાય.
ગાઈઝ અમે આવી ગયા છે, અમારે ક્યુટીની બાબરી થઈ ગઈ છે. હેલો, હાય તો કર. એને ને એના પપ્પાએ મેચિંગ કર્યું છે નહીં?
કાકા એ બી મસ્ત મજા.
કેમ છો? કોંગ્રેચ્યુલેશન ભાભી.
વંદનને બી આવું ચાલુ કરાવ્યું હતું ને, એના હેર છે ને જેમાં લઈ ગઈ.
હા, બધાને પણ કરાયું હતું ને.
દીદી આવી જા.
હેલો, કેમ છો? મજામાં ને? હું આવીને એટલે મને પહેલા જ કીધું કે તમારા વ્લોગ અમે ડેઈલી જોઈએ છે. કેવા લાગે છે વ્લોગ? મસ્ત લાગે છે ને? ગમે છે ને જોવા? હે ને? Thank you, congratulation.
અને
તો ગાઈઝ, અહીંયા મંદિર છે ચાંચરાવાળી માતાજીનું મંદિર, જે ખોડિયાર માનું મંદિર છે અને બહુ જૂનું મંદિર છે. તો અમે લોકોએ જમી લીધું છે અને અહીંયા આખો પ્રસંગ હતો અને અહીંયા હું ને વર્ધન મસ્ત આંટો મારીએ છીએ. એ બંપુ વગર રહેતો નથી, એટલે હું એને લઈને આ બાજુ આવી છું તો એ શાંતિથી જમી લે. નહીં વર્ધન, હે ને? જો હમ થોડી જ વારમાં બંપુ જમી લે પછી હું તમને આખું ઓલું શું કહેવાય, આ માતાજીનું મંદિરનો આખો ઇતિહાસ છે ને એ હું તમને ડિસ્ક્રાઈબ કરું. અંદર એક વાવ પણ છે, તમને જોવાની બહુ મજા આવશે. ગાઈસ, અમે મંદિરમાં આવી ગયા છે અને ઓફકોર્સ અત્યારે બપોરનો ટાઈમ છે, તો જે મેઇન માતાજીની મૂર્તિ જ્યાં સ્થાપના થઈ છે એ તો અત્યારે મંદિર બંધ જ છે બપોરના ટાઈમે. અને અહીંયાથી છે ને કેવું છે, અહીંયાથી નીચે તમે જોઈ શકો છો વાવ છે. હા, એવું કહેવાય છે કે મહારાજ જોડે હમણાં મારે જ્યારે વાત થઈ ને ત્યારે એમણે એવું કીધું કે રોજ રાત્રે આ જે પાણી છે ને એ કૂવામાં જ એ લોકો લઈ લે છે અને પછી જ્યારે સવાર પડે ને ત્યારે એઝ it is પાછું પાણી ભરાઈ જાય છે. અને આ મંદિર આઠસો નવસો વર્ષ જૂનું છે, ખોડિયાર માનું, અમારી કુળદેવી માનું નહીં.
વાહ,
<laughs> બહુ સરસ વાઇબ છે જગ્યાની. અને આપણે બહુ દૂર નથી જતા વર્ધનના લીધે થઈને, અહીંયાથી જ દર્શન.
આ પાણી જ છે ગાઈસ આ બધું.
હા, જય કર દો બેટા. જય માં, જય માં, ખોડિયાર માત કી જય.
જય.
સો ગાઈઝ, અમે લોકો નીકળી ગયા છીએ અને અહીંયા મારો વર્ધન તો સુઈ ગયો છે. કેવું રહ્યું, મજા આવી?
યસ.
મમ્મી?
બહુ જ મજા આવી, સરસ.
હે ને, બહુ મજા આવી દર્શન કરવાની પણ, ફંક્શન એન્જોય કરવાની પણ. અને ગાઈઝ, તમે બિલીવ નહીં કરો, અત્યારે હજુ તો આપણે ના કહેવાય હોળી સુધી બધા કે ઠંડી પડે ઠંડી પડે, પણ આજે ખરેખર મમ્મી તમે લોકો કહો
અરે, ગરમીનો અનુભવ થઈ ગયો કે ઉનાળો આવી ગયો, બસ.
નહીં આવી ગયો.
જમ્યા નથી કે બસ હવે આરામ કરીએ, તરત જ થઈ.
હા હા, અને આમ ના કહેવાય ગરમીનું આ થોડી વાર પણ અમે બેઠા છીએ, ઠંડક જ હતી, પણ આમ અંદરથી તો એવું લાગે ને કે એકદમ ઉનાળો, તડકો જોઈને જ આંખમાં વાગતો હતો ને એના લીધે આમ પ્રોપર અમારે જમાયું બી નહીં. મારા વર્ધને તો કશું ખાધું જ નથી, પાપડ ખાઈને પેટ ભર્યું છે ભાઈએ, નહીં?
અને આ વખતે તો કે છે કે બહુ જ ગરમી પડવાની છે.
યસ, આ વખતે તો સખતની ગરમી પડવાની છે.
સોલિડ ગરમી પડવાની.
હા, યાદ છે.
યસ, જો હું તમને એક વસ્તુ બતાવું, અમે લોકો અત્યારે છે ને જઈ રહ્યા છે.
ગેસ કરો, કયો રોડ છે આ?
હા
આ બિલ્ડિંગ્સ ક્યાં આવી? આ બધું કયા રોડ ઉપર આવ્યું?
દિવ્ય ભાસ્કર.
હા, આ છે ને એકચ્યુઅલી મારા મમ્મીના ઘર બાજુ જવાનો રોડ છે, એસજી હાઈવે અમે આવી ગયા છે. પ્લસ અહીંયા છે ને અમારી બહુ બધી યાદો છે. હું ને બંપુ રાત્રે મોડા મોડા આંટો મારવા આવતા હતા.
હા, નહીં, પછી આ બાજુ ફૂડ ફૂડ બટાલિયનમાં જતા હતા, plus YMC,
અત્યારે આ સર્વિ હા, આ જે service service road હતો ને ત્યાં ત્યાં ધીમે ધીમે રાત્રે મોડા અમે લોંગ ડ્રાઈવ માટે આવતા હતા.
પ્લસ આ વાયએમસી.
વાયએમસી ક્લબમાં પાર્ટી માટે બંપુ મને લઈને આવતા હતા, હે ને?
નહીં,
એટલે આમ ના કે બહુ બધી યાદો છે આ રોડ ઉપર. અને ખાસા ટાઈમ પછી આવી હું આ બાજુના પટ્ટા ઉપર. આ પ્રહલાદનગર પહેલા પહેલા જ આવે છે આ રોડ. અને હવે આખું બધું ચેન્જ થઈ ગયું, નહીં બંપુ?
ટોટલી બધું બદલાઈ ગયું.
આમ પહેલા જેવું લાગતું જ નથી, આખું બધું ચેન્જ.
આ બાજુ ફૂડ બટાલિયનો હતું,
હા, આ બાજુ આવશે, પણ એ તો અત્યારે બંધ થઈ ગયું ફૂડ બટાલિયાનો.
બંધ થઈ.
યસ, તો અત્યારે એવું છે કે મારા મમ્મીનું ઘર અહીંયાથી બહુ નજીક જ પડે છે, ઓલમોસ્ટ દસ મિનિટનો જ રસ્તો છે. તો મેં કીધું ચલો આંટો મારતા આવીએ, થોડી વાર જતા આવીએ અને મળતા આવીએ. અને વર્ધનની પણ મમ્મી લોકોને બહુ યાદ આવી છે, એટલે મેં કીધું ચલો આપણે જતા આવીએ. મમ્મી, અમે આવી ગયા મમ્મીના ઘરે.
હાય, મજામાં?
હો, હાય પપ્પા.
જય બે જય હાય કરી દે.
વર્ધન, વર્ધન તો ઉઠી ગયો. હા હા,
આલી કરી ગયો તો બાબુ? હે, કાર
એ તો હમણાં જ ઉઠ્યો, બોલ.
કારમાં આલી કરી ગયો તો?
હા,
અને તું બાબા ગયો તો? કોને જોડે ગયો તો? હે, તો પપ્પાને ઉપર ના લાયો?
આવે છે, આવે છે કે આવે આવે, કાર પાર્ક કરીને આવે.
નહીં.
કારમાં છે.
કેટલું મોટું આવતું
પપ્પા જેમ બે.
જય બે જય બે બેટા.
તું. માં મારી દીકરો.
એસી હતી.
ચાલો મમ્મી, જેમ બે,
માથું બોલાવે.
જેમ બે બેટા, જેમ બે.
જેમ બે, બાય બાય.
વર્ધનને રાખવાનું કહું છું, તું ના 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 ના.
અરે ના મમ્મી, હમણાં પાછો રોવ કરે એના કરતા લઈ જો સારો. આનું કશું નક્કી નથી હોતું આના મૂડનું.
અત્યારે લેનાયેલો જ છે.
એને રહેવું છે વર્ધન, રહેવું નાના ગલે.
હા,
હવે ના પાડ.
હવે ના પાડે છે,
હા, તો પાંચ પાંચ મિનિટે બદલાય.
એનું કઈ નક્કી ના કહેવાય.
હો, જો પ્લેન જોવા જવાનું એવું કે છે.
એવું કે છે?
હા,
વાવ, સારું સારું, ચલો જેમ બે.
જેમ બે.
તો ગાઈઝ, અમે નીકળી ગયા છે અને હવે ઓન the વેમાં અમારા દીદીની ઓફિસ રસ્તામાં આવે છે, એટલે અમે કોને મળવાના છીએ? વર્ધન, આપણે કોને મળવા જઈએ છીએ? રિદ્ધિ. કોને? યસ.
હા, પાછળ આમ કર.
હા, બહુ મસ્ત સરપ્રાઈઝ આપી.
હે ને, તો પછી
તો પછી
નાના હાય, જય શ્રી કૃષ્ણ. મજામાં?
વંદન કોણ આવ્યું?
કોણ આવ્યું બાબુ?
આ કોણ છે?
ટીશી બાઈ સીધા કાન. કેવી છે તબિયત?
મજામાં?
સારું છે. આયા તમે?
હા ના.
જો આ રહી મારો.
હા, મને બતાય.
ગાઈઝ, અમે ઘરે આવી ગયા છે અને એમાં થયું એવું કે આજે બંપુના જે ખાસ ફ્રેન્ડ છે એમના ત્યાં નવચંડીનો હવન છે અને અમે ભૂલી જ ગયા હતા. હમણાં જ્યારે અમે ત્યાંથી રિટર્ન થયા ત્યારે બંપુને રસ્તામાં જ એમના બીજા ફ્રેન્ડનો ફોન આવ્યો કે કેટલા વાગે જવાનું છે એનો. ત્યારે બંપુને યાદ આવ્યું કે અરે યાર, આ બી ફંક્શન અટેન્ડ કરવું બહુ જ ઇમ્પોર્ટન્ટ છે, કેમ કે એમના બહુ જ સારા એવા ફ્રેન્ડ છે. એટલે અમે લોકો આવ્યા છે. હવે થોડું ફ્રેશન અપ થઈને મારે તો ચેન્જ કરવાની બિલકુલ બી ઈચ્છા નથી, કેમ કે થાક સખત લાગ્યો છે અને મૂડ બી એવો નથી કે હું ચેન્જ કરું અને કંઈ બી બીજું પહેરું. એટલે જે પહેર્યું છે એમાં જ થોડું મેકઅપ ટચઅપ વચઅપ કરી દઉં અને પછી અમે લોકો નીકળીએ પાછા બીજું ફંક્શન અટેન્ડ કરવા માટે. અમે લોકો નીકળ્યા છે બીજા એક ફંક્શન માટે. હાય વર્ધન. વર્ધન તો ઊંઘમાં આવ્યો છે નહીં? આલી આવી છે ને તને, હે ને? હા, હવે ધીમો થઈ ગયો છે. હેલો બંપુ.
હેલો.
હાય દીદી. હાય તીર્થ.
હેલો, કેમ છો?
બસ મજામાં. આ તો સવારે દીદીને તીર્થ નતા આયા, એમને પાછું બીજા એક ફંક્શન અટેન્ડ કરવા જવાનું હતું અને અમે હવે બસ બધા ભેગા થઈને ચાર જણા જઈએ છીએ અત્યારે.
ના.
તો જોઈએ હવે ત્યાં જઈને તમને બધું બતાવું. એકચ્યુઅલી આ ઇનોગ્રેશનનું છે નહીં, વાસ્તાનું છે, પણ હવે ઘરે તો જવાશે નહીં. જવાશે નહીં જવાય, તો જોઈએ હવે છે.
ના, હવે નથી.
અને અમે લોકો ત્યાં એટલા બિઝી થઈ ગયા હતા બંબુના બધા જ ફ્રેન્ડ સર્કલને મળવા, એમની જોડે વાતોચીતો કરવામાં, નહીં તીર્થ?
કિટ્ટા તારી કિટ્ટા.
પણ બહુ જ મજા આવી, બહુ એન્જોય કર્યો, બહુ જ સરસ
હા, બહુ જ. અને ફૂડ બહુ જ ડિલિશિયસ હતું, બહુ મજા આવી.
આ સાંતલપુર તો બહુ નજીક છે લ્યા.
હતું ને બહુ મજા આવી ગઈ, ખરેખર બહુ મજા આવી ગઈ.
જો ને, શિવધારાથી તો હા વળીને કહેવાય.
કેટલી વાર મજા આવી.
ખરેખર આમ ના કહેવાય, મોસ્ટલી મારે બધું લેવું જ હતું ત્યાં, બધું શૂટ કરવું હતું, પણ બંબુ બિઝી હતા. પ્લસ અમે લોકો છે ને આજે થાક્યા હતા જે ફંક્શનો અટેન્ડ કરી કરીને, એટલે આમ અત્યારે આમ ના કહેવાય કે સૂઝ્યું જ નહીં, એટલે મેં બ્લોગ નથી લીધો. બાકી બહુ જ મજા આવી ગઈ. નહીં વરદાન, કેટલી મજા આવી?
સો ગાઈઝ, અમે ઘરે આવી ગયા છે, ફ્રેશ અપ થઈ ગયા છે અને વર્ધન પણ સૂઈ ગયો છે અને હવે ફ્લેશ લાઇટ બંધ કરો. તો બસ હવે અમે પણ સૂઈ જઈશું અને સખતનો એટલે સખતનો થાક લાગ્યો છે. તમે વિચારી શકો છો, આજે વર્ધનની સાથે આખો દિવસ ટ્રાવેલિંગમાં ગયો, પ્લસ ફંક્શન અટેન્ડ કર્યા અને લાસ્ટમાં ધબડકો થઈ ગયો. હું ત્યાં વ્લોગ લેવાનું જ ભૂલી ગઈ તમારા ફ્રેન્ડના ફંક્શનમાં. બંબુ તો બિઝી હતા એમના ફ્રેન્ડ સાથે, એટલે એ તો મને યાદ અપાવવાનું જ ભૂલી ગયા અને હું પણ ભૂલી જ ગઈ, એટલે એ ફૂટેજ રહી ગઈ. પણ ત્યાં પણ અમે બહુ જ એટલે બહુ જ એન્જોય કર્યું અને બહુ મજા આવી ગઈ. આજનો દિવસ ક્યાં ગયો ને ખબર જ ના પડી, બહુ જ મજા આવી ગઈ. હોપ સો કે તમને આ વ્લોગ જોવાની પણ બહુ મજા આવી હશે. અને હા, વિડીયો ગમે તો લાઇક, શેર એન્ડ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Thank you so much, bye bye.